નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સતત ચાલીસ દિવસથી પડી રહેલા વરસાદને કારણે શેરડીના પાકને ભારે નુકસાન. સમગ્ર ગુજરાતમાં છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરત જિલ્લામાં વધારે વધારે શેરડીનું વાવેતર થાય છે. આ વર્ષે શેરડીમાં સતત પડી રહેલા વરસાદને કારણે પાકને વારે વારંવાર નુકસાન જોવા મળ્યું. ખેતરમાં સતત પાણી ભરાયેલ હોવાથી શેરડીનો પાક સુકાઈ રહ્યો છે. સુરત જિલ્લામાં બારડોલી, પલસાણા, માંગરોળ, મહુવા, કામરેજ અને ચોર્યાસી તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે શેરડીના પાક સુકાઈ રહ્યો છે. સુરત જિલ્લામાં સુગર ફેક્ટરી આવેલી છે, કેમ કે Kamrej sugar factory, Bardoli sugar factory, Mahuva sugar factory, Chalthan sugar factory જેવી અનેક સુગર ફેક્ટરીઓ ચાલી રહી છે. દર વર્ષે સુગર ફેક્ટરી એક સપ્ટેમ્બરની આજુબાજુ વાવેતરની તારીખ આપતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે સતત પડી રહેલા વરસાદને કારણે હજુ અમુક સુગર ફેક્ટરીએ તારીખ પણ નથી આપી અને અમુક સુગર ફેક્ટરીએ એક ઓક્ટોબર પછી એટલે કે ત્રીસ દિવસ કરતાં પણ વધારે લેટ તારીખ આપેલો છે. સુરત જિલ્લામાં છેલ્લા ચાર વર્ષથી શેરડીના પાકમાં રોજ અને ભૂંડનો ત્રાસ હોવાથી શેરડીનું વાવેતર પણ ઘટ્યું છે. ડુક્કરના ત્રાસને કારણે ઉત્પાદન પણ ઘટી રહ્યું છે અને સામે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી અને ઉપર જતા વર્ષે ઊભા પાકને પણ નુકસાન થયેલી છે. વિપુલ હરખાણી, Krushi Gujarat, Surat.